અંકલેશ્વર જીપીસીબી ઓફિસ ખાતે વન અને પર્યાવરણ વિભાગ મંત્રી શ્રી પ્રવીણ માળી દ્વારા કેટલાક ઔદ્યોગિક કંપનીઓના માલિકો સાથે મુલાકાત યોજી હતી. બેઠક દરમિયાન મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ભરૂચ અંકલેશ્વર વિસ્તારમાં જોવા મળતું પ્રદૂષણ મુખ્યત્વે કંપનીઓના કારણે નહીં, પરંતુ ટ્રાન્સપોર્ટેશન અને વાહન વ્યવહારના કારણે વધતું હોવાનું તેમનું માનવું છે. આ નિવેદનને ધ્યાન રાખીને અને જિલ્લામાં ગંભીર પ્રદૂષણની સ્થિતિ ધ્યાનમાં લઈ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી પિયુષ પટેલ દ્વારા મંત્રીશ્રીએ રૂબરૂ મળી વિગતવાર આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઉદ્યોગથી થતા હવા અને પાણી પ્રદૂષણના વાસ્તવિક મુદ્દાઓ, સ્થાનિક ખેડૂતો અને નિવાસસ્થાનો થતા નુકસાન તેમજ જીપીસીબી દ્વારા અસરકારક કાર્યવાહી ન થતી હોવાના મુદ્દાઓ રજૂઆત કરવામાં આવ્યા હતા. શ્રી પિયુષ પટેલ મંત્રીશ્રી સમક્ષ માંગ રાખી હતી કે પ્રદૂષણના મૂળ કારણોની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, જાહેર હિતના કડક પગલાં લેવાય અને પ્રદૂષણ નિયંત્રણની વ્યવસ્થાને વધુ અસરકારક બનાવવામાં આવે.
સાહેબ, સીઈપીટી જેવી કોમન ફેસિલિટી છે એની પરવાનગી લેવા માટે આટલો બધી અ, ધડળ, મતલબ એકદમ અભિગમ સરકારનો કેમ ન્યુટ્રલાઇઝ રહેતો?
સર લાસ્ટ
મિશન લાઈફ બે હજાર સિત્તેર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય, એના માટે કોમન ઈટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે. એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે, કેટલાક રિફોર્મ્સ કરવાના હોય. પર્યાવરણ એ માત્ર જીપીસીબી પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે, ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિંગ કરીને, સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને. અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે. ફેસલેસ સિસ્ટમો કરવા તરફ, સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે.
સર, ખાસ કરીને એક્યુઆઈ રેટ વધી રહ્યા છે. અંકલેશ્વરમાં ત્રણ દિવસથી અઢીસો પાર હતું અને અમદાવાદ, રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં પણ એક્યુઆઈ રેટ વધ્યો છે.
For your kind information, A Q I is under the two hundred અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the G I D C is cause of the A Q I increase.
Sir, મોટા મોટી સિટી સુરત સિટીમાં એક્યુઆઈ મશીનો બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી, તે બાબતે શું?
અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું. Thank you.
સાહેબ, ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી.